ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્તીની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ને આજે મને એવું લાગે છે કે આજે સુખનો સૂરજ, સુખનો નહીં હોનાનો સૂરજ આજે દેખાવા મળ્યો છે. બે દિવસથી યાર વાદળે વાદળા દેખાય જ નહીં. રૂકો રૂકો જરા, તમને મસ્તીનો સૂરજ દેખાડી દો. આ જો, એમાં પણ ક્યાંક ક્યાંક વાદળા છે. હું ફૂલ નથી દેખાતો હજુ તો, જે પહેલાં જે લાલ લાલ દેખાતો ને એવો નથી દેખાતો. ચલો આ બધું થયા કરે. આપણે મસ્તીના પહેલાં નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયા છીએ, એટલે કામ ધંધે થોડા લાગીએ. કામ ધંધે ફૂલ લેવા આવ્યા છું પહેલાં તો. આમ જુઓ ગાઈસ, જોબુ કેટલા મસ્તીના આવ્યા છે, પણ હજુ કાચા છે હો. આવશે એટલે તો વાહ ભાઈ વાહ, ઢગલો થઈ જાય. આ જુઓ, આ વખતે જોરદાર આયા છે. ગાઈસ, આપણે મસ્તીની પૂજા કરી લીધી છે ને અત્યારે અમારે madam partner, good morning.
Good morning.
Good morning કહેતે શર્મા હોય એટલે બોલાવું. બોલજે બોલજે, જો હું તને શીખવાડ દઉં, બોલજે.
અરે બોલ. Good morning.
એવું નહીં બોલવાનું, ખાલી ગુડ મોર્નિંગ કહેવાનું બસ, મોર્નિંગ નહીં.
Good morning. અલા મોર્નિંગ કીધું, હવે તો બોલું જ નહીં.
ના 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 ના, મજાક કરું મજાક કરું.
કશું મને
ચમાઈ લઈ જા, જે હળવે હળવે આવે. ये देखो यहाँ पे ખિસાઈ ચલ રહી. આઠ વાગ્યા આઠ, હજુ સુધી તો મોઢામાં ડોયો લઈને ખચડ ખચડ કરે જાય, ચો મેળ આવતો હશે. હાથમાં ફોન ચાલે. એટલે આ તાર ઘોડ તારું પેલું આર્યું એક ગાળ્યું જો ખૂબડું થઈ ગયું. મયડી નાખ્યું, મયડી ગાળિયા નહીં, મયડી નાખ્યું હે. ઓકે ગાઈસ, મસ્તીની હાથ પડી ગઈ છે. આ જો પોડાળો પડ્યો, ભડાકા જ જોયા તો બે દાડે ભડાકા જ જોજો કરે, ચોકણ ફૂટ્યો એમ. દેશી રોટલા શું આવે ગીત કોક આવે ને, મને નહીં આવડતું, ગાજુ આવડતું હોય. તને આવડે? તમને આવડે કૃષ્ણા બોલ? માહી તને આવડે? ઓકે ગાઈસ, બીજું બધું જવા દો, આજનો સૂરજ જુઓ તમે ખાલી, એકદમ લાલ લાલ. આ કેમેરાની અંદર થોડો એવો દેખાય છે, બાકી તો રિયલની અંદર. પહેલા તો તમે આ અવાજ સાંભળો. હવે મને કોમેન્ટ કરીને કહો કે આ અવાજ શેનો છે. પહેલા તો મારે વિડીયોમાં જોવું પડશે કે અવાજ આવ્યો કે નહીં આવ્યો. ઓકે ગાઈસ, તો બીજો દિવસ ઉગી ગયો છે. બીજા દિવસની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. બીજા દિવસની ગુડ મોર્નિંગ એટલે તડાકે ને ભડાકે. જુઓ તમે ખાલી તડાકો ને ભડાકે ચાલુ છે. સવાર સવારમાં યાર જાગ્યો ને તારે તો તડાકે ને ભડાકે આવી ગયો, બોલો મગજની મૂડ મરી ગયું બોલો. અને સવાર સવારમાં છત્રી લઈને ગયો ને બ્રશ કરવા ગયો તો છત્રી લઈ તો પલળી ગયો આખો. બોલો આ જુઓ પાસે ગધડીની છત્રી હું હુરું પાણી આવે બોલો, એટલું વાસોટ આવતી હતી, એટલો આમ હદ વગરની આમ પવન ને બવન ને ગજબ આવતો હતો. અને હું અત્યારે અત્યારમાં નાયા વગર કેવો ભૂંડો લાગુ છું. ગાઈસ કેવો વરસાદ આવ્યો? ગાઈસ ગાઈસ જવાબ દો, કેવો વરસાદ આવ્યો?
જોરદાર જોરદાર.
તમને નડ્યો કઈ? નહીં નડ્યો?
પરની બહાર થઈને નાખે
ચકલા કોઈ દી બાજ ના બને, સમજી?
અને આ પેન્ટ ઓમ નાખવાનો
પલળી ગયો જો, જો જો પલળ્યો હે જો, ખાલી કઈ નાખું કઈ નાખું કઈ ના, ઈ બધા લુગડા બોય નાખે એ રીતે.
વળે
હે
ઉપર.
હા, એટલે આ બાજુ તો પડે છે, એટલે જ મેં સાઈડમાં કર્યું હતું. આ એંગલેથી પડે, આ આને છે પડેલું લીધું. ઓકે, સમજ ગઈ આપ? ચલો ગાઈસ, વરસાદી ગોટા લે લે, વરસાદી ગોટા બનાવી ને તું મને. વરસાદી ગોટા તને આવડે?
ચલો આવો.
વરસાદી ગોટા આવડે?
કેવા આવે છે?
ગોળ ગોળ આવે, ઉપરથી ચેકડાને ગોળ બે અણીઓ નીકળેલી હોય ના.
જોરદાર ગોટા છે.
વરસાદી ગોટા અલગ આવે. કોને કોને ખાધેલા વરસાદી ગોટા કોમેન્ટ કરી દો. વરસાદી ગોટા બનાવી આલે?
કશું નહીં, લોટ નહીં.
હે, હું લોટ લઈ આવું,
જો
બની આલીશ? આવડે? પેલા એમ કે વરસાદી ગોટા જોવે હો, મારે સાદા ગોટા ના જોવે.
આવડે એવા તો પછી તમારે બનાવી દો.
ના પણ ના, મન મેં ખાલી ખાધેલા, મને આવડતા નહીં.
તમને આવડે? મને નહીં આવડતું.
તું મને બની આલ,
મને નહીં આવડતું.
બની આલ ને, બની આલ ને, બની આલ ને. વરસાદી ગોટા કોને કોને ખાધેલા કોમેન્ટ કરી દો જલ્દી. ઓકે ગાઈસ, તો અમારા ગોપુલાલ આવી ગયા છે બ્લોગમાં આવવા માટે. ગોપુલાલ તમે ઠર્યા તો નહીં ને? પડતો નહીં હો, પડતો નહીં તું પોટાળે. નાટક કરે, ઓવર એક્ટિંગ કી દુકાન. ચેવો વરસાદ આવ્યો, ચેવો વરસાદ આવ્યો. અરે જોઈ ના ચપે, અરે જોઈ ના ચપે, કેવું સડીને આવ્યું. અલે હા, અલે આ તો સુરત તો દેખાણો જ નહીં આપણને. તને દેખાણો? તું ચાર નો જાજો, આજ તો વહેલા જાજી જો. ગોપાલ આમ આગે ચલાવે છે નવ દસ વાગે, આજે તો વહેલા વહેલા વરસાદ જોવા જજો પોટા ગયા. ઓકે ગાઈસ, તો હવે વરસાદ રહી ગયો છે તો આપણે નીકળવાનું છે નોકરી જવા માટે. આ જો સીટ કેટલી પેન, મારે લૂંસવી પડશે, લૂંસવી. શું થયું? ઓકે ગાઈસ, તો જોવો તમે આ વરસાદનું પાણી પાણી કરી નાખ્યું, આખા રોડનો કલર અલગ થઈ ગયો યાર, શું કરવાનું કહેજો. જોવો. ઓકે ગાઈસ, સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ને અત્યારનો વ્યૂ એટલે ભાઈ ભાઈ એકદમ કોરે કોરું કટ થઈ ગયું. આપ જુઓ તમે ખાલી, વાવ, નેક્સ્ટ લેવલ હો ભાઈ. એમાંય અમારે જોવો, આ જુઓ, આ બળી ગયા યાર.
બળી ગયા. જો ગુલાબ બળી ગયા, આ ગુલાબ જતું રહ્યું. પછી આ જો આની અંદર વ્હાઈટ વ્હાઈટ મસ્તીના ફૂલ આવ્યા, પણ પત્તા બળી ગયા, ખબર નહીં કેમ. પાણી ફૂલ ભરાઈ ગયું ને એના કારણે. ઓકે ગાઈસ, તો આપણે આવવામાં બહુ મોડું થઈ ગયું ને અહીંયા કંઈક ટીમ પાર્ટી જમાઈ છે. શેની શેની પાર્ટી જમાઈ છે
તું મોડો આવ્યો પેલો એમને એમ જો રિસ્કામ વળતો એને આ બાર નહીં એક વાગે
કને?
કપિલિયાને
લે આ ગુડી આવી છે, ગુડી.
થોડો હટ ના આવતો રે.
પણ કોમ હતું, શું કરું કે?
માહી એટલે આપણો વિડીયો ઉતારે, કાકા કહી દે.
એ માહી, એ માહી, એટલે આ બાઈક કોણ લાવ્યું એમ કહેજે તું ખાલી. બાઈક કોણ લાવ્યું? હે હા, આજ તો આર વન ફાઈવ આક્ષેપ ભયો. હે લાઈ ચાવી, લાઈ ચાવી. ગામડે જવા લાવ્યો?
આરી ચાવી.
ગામડે જવા લાવ્યો?
હમ જવાનું કાલ બાર વાગે.
ના હોય, મને લઈ જાજે ને બુડા આ બાઈકમાં.
લે હેડ આબુ હોય તો
હે માહી, તાર કલ્લુ આવવાનો હે?
કલ્લુ કો બિઠાએંગે, કલ્લુ કો આપણા કાળ કાળું બિહાર વાળા આવે તો બાળક બે ત્યાં રગડા કીધું ઊંઘે કે
આ પણ આટલામાં તો રગડી જાય. ઓકે ગાઈસ, તો આજે આપણે આર વન ફાઈવનો ઓટો મારવાનો ફર્સ્ટ ટાઈમમાં, first time R one five. એમાંય માહીને ચડવું હે, એવું કરવાનું કહો, માહીને ઓટો મારવો હે. તો ચલો આજે તો આર વન ફાઈવ વાંચી જ નાખીએ, બરોબર? ઓકે, ચાલુ કરી દે. ફર્સ્ટ ટાઈમમાં આર વન ફાઈવ.
નહીં આવડતું રોજ કાકા રોજ કાકા નહીં આવડતું. હવે નહીં આવડતું તો ઉલાડ છે બધે. હાલ ખાલી બીજા નાખી રે હાલ.
જઈ જા, જઈ જા, જઈ જા.
પકડ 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 પકડ.
ચલો ચલો, આજે મારી first time R one five પર.
બધું બે દબાઈ ગયું એવું લાગે.
ગાઈસ, આજે ફાઇનલી આર વન ફાઈવ વાંચી લીધું. તાર રાખવું છે?
નહીં આવડતું.
તાર મેના રાણી ઘાટ.
હા.
ગોપાલ મોટો થાય છે એટલે આર વન ફાઈવ લાવીશ ને કે બુલેટ?
હા ગુસ્સા.
હા, મને ખબર હતી ઈ જ કહીશ, મને ખબર હતી, મને ખબર હતી ઈ જ કહીશ. ગોપાલને આયા ભૂસા લાવવાનું હોય. એટલે આ ચમ કૂતરાને બીવરાવે હર્યો તું?
દે.
વાઘ બની ચમ બીવરાવે હર્યો? જો વળજી પડી, જો શશી વળજી પડી, વળજી પડી તાણે
કઈ ના ખબર કે કે ભાઈ.
વાઘ તોડ્યો અલ્યા.